એના આંગળી જેવડો એને ખમો. આજ અમારે હવે તમારે બે માણસની વાતો થઈ ગઈ. આજનો પ્રસાદ છે અમારે સ્વર્ગવાસ વાલીબેન ભીમજીભાઈ રંગાણી, એમની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ગણેશભાઈ રંગાણી, શામજીભાઈ રંગાણી, કાનજીભાઈ રંગાણી, રમેશભાઈ રંગાણી, આ ચારેય ભાઈ તરફથી આજે પ્રસાદ છે. હમણાં પ્રયાગમાં કુંભ મેળો તો ત્યારે ખબર હોય તો ત્યારે એમનું 5 થી 6 દિવસ સુધી એક ધારું જમણવાર હતું. એટલે અમારે ગણેશભાઈનું અવારનવાર જમણવાર હોય જ છે. અને પાછા એમ ન કહે કે બેન કેટલો ખર્ચો થશે, જે ખર્ચો થાય તમારે મન પડે એ જમાડો, એવા ચારેય ભાઈ છે. એટલે અને આવા દીકરા હોય તો મા બાપને કેટલી શાંતિ હે. જ્યારે જ્યારે એની તિથિ હોય ત્યારે ક્યારેય ભાઈઓ ભૂલે નહીં, તરત જ યાદ કરે. મને ખબર છે લગભગ એનો ફોન આવે જ કે જમાડજો એવું. પૂર્વી ક્યાં? પૂર્વી ક્યાં? એક હું આ મોબાઈલ ચાલુ કરીને વિડીયો લઈ લે. એ થોડીક વાર સાંભળજો મને. એક તો આ મહારાજે આશ્રમમાં લાઈટે ધીરે ધીરે રાખીશ. અમારે આજનો પ્રસાદ છે બધા વડીલ બાને સ્વર્ગવાસ વાલીબેન ભીમજીભાઈ રંગાણીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે હસ્તે ગણેશભાઈ રંગાણી, શામજીભાઈ રંગાણી, કાનજીભાઈ રંગાણી, રમેશભાઈ રંગાણી અને રાજકોટથી છે. અને જ્યારથી મેં અન્નક્ષેત્ર ચાલુ કર્યું ને ત્યારથી અમારે ગણેશભાઈનો જમણવાર હોય જ, વર્ષમાં 3-4 જમણવાર હોય. અને કુંભના મેળામાં હમણાં 5 થી 6 દિવસ એનું જમણવાર હતું. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે આવા દીકરા બધાને આપે એમ. એ મને કાલે જ ફોન આવ્યો એ કે બાની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ છે, તમારે જે જમાડવું હોય. એટલે ભગવાનને પ્રાર્થના કરી કે વાલીબેનના દિવ્ય આત્માને શાંતિ આપે અને એમના દીકરાઓને ખૂબ સુખ સમૃદ્ધિ આપી જ છે ને હજી આપે, જેથી કરીને આવી સેવા કરતા રહીએ. અને આજનો પ્રસાદ છે શ્રીખંડ, રોટલી, શાક, મિક્સ ભજીયા, રેને રેને વાંધો નહીં, કઢી, ખીચડી, ભૂંગળા, ચટણી, ફૂલ ડીશ છે બધા બાને. ચાલો બધાને જય સ્વામિનારાયણ. ચાલુ કરી દો. એ મીઠાઈ છે. અંધારું ના મહારાજને આશ્રમમાં બહુ અંધારું હે. મહારાજ લાઈટ બહુ ઓલું છે, શું કરીએ અમે? હે, હું એ જ કહું, થતો હોય તો જોવો ને. એ મહારાજ, ये लाइट क्यों कम है थोड़ा? लाइट लाइट बहुत कम लगाई है।
हैं? बंद कर दे।
बंद नहीं करनी, चालू करनी है।
और फिर का लाइट तो जल रही है।
પણ ये कम पड़ रही है खाने में, थोड़ा अच्छा चाहिए।
लाइट जो बल्ब लगे हैं सब जल रहे हैं।
बल्ब कम लगाए हैं, बीच में भी लगाना चाहिए।
हाँ।
સુરત આવી છે ક્યારે એમ ઘનશ્યામભાઈ, કાંઈ નક્કી ન હોય સુરતનું તો. તમે શ્રીખંડ નથી લીધું? ઠીક, ડીશમાં લીધું, કાંઈ વાંધો નહીં. હા, જમવાનું સરસ બનાવ્યું છે બધું, મસ્ત બનાવ્યું છે જમવાનું. અને અહીં જો ગરમ ગરમ બે બેન ભજીયા બનાવે જ છે. જો પતરી પાડતા જઈને ગરમ ગરમ આમ તાજે તાજું, જરાય કમ ન થવું જોઈએ. દિલીપભાઈ તો આમ બેઠા બેઠા ન પીરસી તો કેમ પીરસી ભાઈ? જાજી વસ્તુ હોય તો આમ જ બેસાડીને પીરસવું પડે. થોડી હોય તો અમે આમ પીરસી દઈએ, થોડી વસ્તુ નથી. આજે પ્રસાદમાં છે જો ભૂંગળા છે, કઢી છે, ખીચડી છે, રોટલી છે, ચટણી છે, શાક છે, મિક્સ ભજીયા છે, પછી મીઠાઈની પ્રસાદી છે ને શ્રીખંડ છે. આટલી વસ્તુ છે. આમના આ બાજુ અંજવાળે વહી આવજો, અડધા અડધા આ બાજુ બેસજો, અડધા આ બાજુ. આ બાજુ હવે ઈ ભલે બેઠા, એને ઊભા ન કરો. ઓ, તમે આમ ના આવતા રહ્યો ને, ઈ ભલે બેઠા, હવે ઊભા ન કરો એને. તમે આ બાજુ આવતા રહ્યો.
જો આજે સ્વર્ગવાસ વાલીબેન ભીમજીભાઈ રંગાણીની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તમને પ્રસાદ આપ્યો છે. તો ગણેશભાઈને thank you કહી દો, શામજીભાઈને, કાનજીભાઈને, રમેશભાઈને, બધાને જય સ્વામિનારાયણ કહી દો. બસ આવીને આવી સેવા કરતા રહેજો. ચાલો જોશથી આપણે એકવાર જય બોલીને જમવાનું ચાલુ આવ્યું એ કરી દો, એટલે ભજીયા ગરમ ગરમ મજા આવે. સ્વામિનારાયણ ભગવાનની જય, સનાતન ધર્મની જય, કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય, દાતા શ્રીની જય, અપને અપને માત પિતાની જય. જમવા માંડો, જમવા માંડો, આવી ગયું, જમવા માંડો. અને બીજી વાર ઊભા થાવ ને તો થોડીક વાર ખમજો હો, આ બધાને આવી જવા દેજો. પાવાગઢ ક્યારે આવી એમ બધા બાને જય સ્વામિનારાયણ. ભગવાનને પ્રાર્થના કરી કે ગણેશભાઈ, શામજીભાઈ, કાનજીભાઈ, રમેશભાઈ રંગાણી ચારેયને ભગવાન ખૂબ આપે, ચારેય ભાઈઓને. અને એમની સેવા અવારનવાર હોય જ છે. જ્યારે કોરોનામાં હોસ્પિટલમાં હતા ને ત્યારથી ગણેશભાઈની સેવા હોય જ છે. ત્યારે એમ મને કહેતા કે કોરોનામાં બેન ઘટે એ મને કહેજો, પણ તમે હોસ્પિટલ ટિફિન પહોંચાડો છો ને એમાં કાંઈ કમી ન રાખતા, તમ તારે જે ઘટે એ અમને કહેજો. એટલે રૂપિયા તો ભગવાને ઘણા આપ્યા હોય, પણ સંકટ સમયે જે સેવા કરી હોય ને એમાં ભગવાન બહુ રાજી થતા હોય. જય ગોપીનાથજી મહારાજ. પારુલબેન સેવા સારી કરો તો અમે કાંઈ નથી કરતા, ભગવાન કરાવે. આજે ઋષિકેશ જઈ આવ્યા ને? આ બાજુ વહી જાજો, આ બાજુ અંધારું થાય ને આ બાજુ જો, આ બાજુ આ બધી જગ્યાએ ગમે ત્યાં બેસ જાજો, આ બાજુ ગમે ત્યાં બેસી જાજો. તમારે ત્યાં જરૂર હે કોઈને કઈ ચિપ્સ બનાવવા કઈ? કોમલબેન દીદી તમારી સેવાને વંદન છે, કોઈ ના કરી શકે, ભગવાન કરતા હોય, આપણે કરી. હું કરું હું કરું એ બધી અજ્ઞાનતા છે, હું કરું હું કરું એ અજ્ઞાનતા છે. કરતલ બીજો કોઈ, હરી કરે તો હરી કરે સો હોય. એટલે હું કાંઈ કરતી જ નથી, આ બધું પ્રભુ ચલાવે છે, આપણે કાંઈ કરતા નથી, એક ટકાનું આપણાથી ન થાય, એટલે બધું ભગવાન કરાવતા હોય છે, એના થકી ચાલતું હોય છે. અને જેની જેની કેન્ડી આવી છે, પછી અમારે કવિતાબેનનો જમણવાર હજી એક બાકી છે, એ બધાનું વારાફરતી હું લઈ લઈશ, ચિંતા ન કરતા. કોઈનું ઠંડુ પીવડાવવાનું છે, બધાનું ધીમે ધીમે લઈ લઈશ.
બાલુભાઈ ગઢિયા, હવે ભાઈ તમારી માનતા તો પૂરી કરો, નહીતર પાછો મને બીજો જન્મ લેવડાવશો. ભૈલુભાઈ અમાર સુરત થી, એને છે ને મારી જેટલો વજન ને એટલા લાડવા કા લાપસી કરવાની માનતા કરી સાહેબ, 3 વર્ષ થયા. તમે બધા આવજો જમવા. હા આવજો આશ્રમે, ભાઈ આવે ત્યાં થાય ને, એટલે હવે માનતા પૂરી કરી નાખજો ઝડપથી ભાઈ. અમાર ભાઈ એવી સુરત થી માનતા કરી હતી, એ કે આશાબેન નો જેટલો વજન છે ને એટલો લાડવા કા લાપસી બધાને ખવડાવી. હવે તો પૂરી કરજો. પરસોત્તમભાઈ, મને પ્રસાદ લેવાની ઈચ્છા થઈ ગઈ, તમે ઉત્તરાખંડમાં છો, હું જામનગર છું. જય સ્વામિનારાયણ પરસોત્તમભાઈ, જય સ્વામિનારાયણ ભાઈ. કોમલબેન, તમારા આશ્રમ એકવાર પધારવું, એકવાર નહીં રોજે પધારજો. આવો ત્યારે સમય લઈને રોકાવા આવજો. અક્ષિતાબેન જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. નારાયણભાઈ પરમાર, આશાબેન તમે સારી સેવા આપો છો. કહું ને ભગવાન આપે છે, આપણે તો એક નિમિત્ત છીએ. આપણને ભગવાને ખેલ ભજવવા મૂક્યા છે. આ ફોન કોનો વાગે? તમારે કલેક્ટરનો ફોન વાગે એમ વાગ્યા રાખે. પછી કરજો, પછી કરજો, અત્યારે ભજીયા મૂકી દો. આ બાનું પૂરું થાય એટલે દીકરીઓનો વારો હરિદ્વાર. દીકરીઓને વેકેશન કરવા લાવવાની જ છે. હા, તમારે તો રોજ આવું, તમે રોજ જ અહીંયા છો, ખાલી શરીરથી ન્યા છો, મનથી તો અહીંયા જ છો. બધાને જય માતાજી. બરોબર બન્યું છે કે નથી બરોબર? નહીતર બે બી બેન હારે બાંધી લઉં થોડુંક. નહીતર બે બેન ને કહેવાનું હોય, હરખું ન હોય તો મગજ ખાઈ જવાનું. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી ભજીયા ભજીયા બરોબર ને બધું?
એકવાર ભજીયામાં અમે બે હરિદ્વારમાં કજિયો કર્યો હતો. પૂછો તો પેલી પેલી જ યાત્રામાં એવો કજિયો કર્યો, એવો કજિયો કર્યો. ભાનુબેન હતા ત્યારે બહુ કજિયો થતો ભજીયામાં. હું 200 રૂપિયાના કિલો મરચા લઈ આવી ભજીયા હાટુથી હો. અને પછી બધાય જમી લીધું ને એટલે હું જમવા બેઠી. મેં કીધું ભજીયા દ્યો, તો કે મરચા. મેં મરચાં ભજીયા દ્યો, તો કે પૂરા થઈ ગયા. મેં કીધું સારું, કાંઈ વાંધો નહીં, પૂરા થઈ ગયા તું વાંધો. પછી જે ભજીયા હતા એ મેં ખાધા. પછી ઊભી થઈને આમ કાંઈક આડાવડું બધું મૂકતા હતા ને એમાં આટલા મરચા દેખી ગઈ. મેં કીધું ત્યાં મરચા કેમ રાખ્યા? તો કે કાલ હાટું. મેં કાલ મળતા નહોતા, ભજીયા ખાવા તો 200 ના કિલો મરચા જ આવી. પછી બાયધા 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 ઈ રોવે, ઈ રોવે, મારું મોઢું હાલે. તી પછી કોઈ દી મરચા રાખ્યા નથી. ખાવા હાટું તો લેવા હોય, એમાં રાખવાનું, પછી રાખવાની ટેવ એની જાય નહીં. બેન મારે દર્શન કરવા આવવું છે, મારી તબિયત સારી નથી રહેતી. તમારી તબિયત સારી થઈ જશે, ભગવાન બધું સારું કરશે. પછી રાસ રમવા છે કે સુઈ જાવું? કાંઈ નહીં તો કાલ ફાઇનલ રમવાનું. અમે હરિદ્વાર હોય ને રોજે રમી, પછી કેન્ડી ખવડાવું, પણ તમે રમ્યા જ નથી. એકલા રમશે. કાલે ફાઇનલ રમવાનું, જેમ જ્યાં જાવ હોય ત્યાં. આજે મનસા દેવી ને ચંડી દેવી ને ગયા તા, એમાં થાકી ગયા. કેમ રમાડું? હું જમું જ છું, કાંઈ વાંધો નથી હો. આ હું મહારાજને ભોગ ધરાવવા જાઉં છે. આ મહારાજ જેટલા અહીં બેઠા ને પૂછજો જો જમવાનું સતીશ પૂછતા જાજો હો. તોય પૂછી લેજો. હા બને મને બને માંથી ઠલવી દ્યો ને આમાં હોય. ચાલ પૂર્વી તો આપણે બે જાતા આવી. હાલ તમે પીરસી દેજો. જય સ્વામિનારાયણ બધાને. હાલ અમે હમણાં આવી હો. હા, ચાલુ જ છે. બરોબર બન્યું છે, નહીતર બેબલી બેન ના આપણે ચોટી જાય ધોકાવી.
બેબી બેન ના ભજીયા, બેબી બેન ના તો કોઈ ભજીયા.
પછી આશા બેન ના બેબી બેન ના તો કોઈ કજિયા.
જમવા જવું છે.
તમે સોડા પીવીને લેતી આવીશ. પીવી હોય ને તમારે. સવાર ગુલ્ફી ખાધી, પૂછ કઈ ઓછા નથી એમ. મને બેઠા બેઠા ખર્ચા જ કરાવે, આ ખાવું ને ઓલું ખાવું. અહીં ગુલ્ફી વાળો નીકળો ને શાકભાજી લઈને આવતા, મને ગુલ્ફી ખવડાવો ને બે બેન.
કામ.
ચાલો હું હમણાં આવું હો બા. ચાલો બધાને જાજા કરીને. બેન તમે કોઈ દેવીનો અવતાર છો? ના, હું કોઈ દેવી દેવતા કાંઈ આપણે બનવું નથી હો. આપણે એક સાદા સીધા મનુષ્ય છીએ ને ભગવાને માણસ બનાવ્યા, શું કામ એને?
અહીંયા આવતા નહીં.
<laughs> એને હું ન હોય તો કોઈ ટક ટક ન કરે ને એટલે. એટલે આપણે કોઈ નથી, ક્યારે માણસને માનવા પણ ન જોઈએ. ભગવાન ભગવાન હોય, માતાજી માતાજી હોય, બસ આપણે બધા મનુષ્ય કહેવાય. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.